સ્ટીફન કોવીએ સેવન હેબિટ્સ લખી પછી એમને થયું કે હજી એક આઈટમ રહી ગઈ હો, ટોપ. એટલે એમણે આખું સ્પેશિયલ એક જ આઈટમ માટે the eighth habit પાછું પુસ્તક લખ્યું. એટલું જાડું પુસ્તકમાં સેવન હેબિટ્સ ઉમેરી હતી, એટલા જ વોલ્યુમમાં એઇટ્થ હેબિટ ઉમેરી. બે હજાર છ ને અહીંયા મુંબઈમાં સ્ટીફન કોવી જાતે આવેલા આ બુકના પ્રમોશન માટે. ઇન્ડિયામાં ચાર મોટા સિટીઝમાં, મુંબઈ, બેંગલુરુ, દિલ્હી અને કોલકાતામાં એમની આ સેમિનાર્સ હતા. મુંબઈમાં ઓબેરોયમાં હતા. સાતસોની સિટિંગ કેપેસિટી હતી. ચોવીસ કલાક પહેલા ઈ ટિકિટ ખુલી. એ વખતે બે હજાર છમાં આખા દિવસનો સેમિનાર એટેન્ડ કરવો હોય સ્ટીફન કોવીનો તો ત્રેવીસ હજાર રૂપિયા ડેલિગેટ ફી હતી બે હજાર છમાં. ચોવીસ કલાક પહેલા એ ટિકિટ ખુલી, છ્યાસી સેકન્ડમાં સાતસો ટિકિટ વેચાઈ ગયેલી. એટી સિક્સ સેકન્ડ્સ, કારણ કે નામ હતું સ્ટીફન કોવી, એટલે ઓલ ઓવર ઇન્ડિયાથી પુલ થઈ ગઈ હતી tickets, e tickets. Twenty three thousand rupees per delegate, only seven hundred seats. Open થઈ ચોવીસ કલાક પહેલા જ. એટલે તમે કલકત્તાથી કે બેંગ્લોરથી ગમે તે ટિકિટ તમે ગ્વાલિયરથી કે ઇન્દોરથી લીધી તો ઇન ચોવીસ કલાક પછી તમને ટિકિટ મળી ગઈ, એટલે તમારે મુંબઈ ફ્લાય ડાઉન થવાનું, you to reach. હવે એમાં એ છ આઠ કલાકના સેમિનારમાં સ્ટીફન કોવી તો પાંચ છ વખત સ્ટેજ ઉપર ખાલી અપિયર થયા, કોઈક વખત પાંચ મિનિટ માટે અને મેક્સિમમ પંદર મિનિટ માટે. બાકી એમના મેનેજર્સથી, ટ્રેનર્સથી અને વિડીયોઝથી શોઝ ચાલતા હતા. એમાં એક વાક્ય વારે વારે બોલતા હતા. આનું પુસ્તક વિશ્વ પ્રસિદ્ધ છે, the eighth habit. એ વાક્ય વારે વારે બોલતા હતા, જે બીજા દિવસે ડીએનએ ન્યૂઝપેપરમાં આર્ટિકલ રૂપે આવ્યું કે if you have not attended yesterday Stephen Covey seminar, you read this article. અને આર્ટિકલમાં પણ લખેલું કે કદાચ તમે આખો આર્ટિકલ ના વાંચો તો આ બોક્સ આઇટમ વાંચી લેજો. ન્યૂઝપેપર હોય ને, બોક્સ આઇટમ હોય, એમાં એ વાક્ય જે વારે વારે બોલતા હતા એ વાક્ય વર્ડ ટુ વર્ડ અને લેટર ટુ લેટર લખેલું. એમાં લખેલું, don't expect others to change, first change yourself, others will follow. આ થિંક ડિફરન્ટ. બધા મને અનુકૂળ થાય અપેક્ષા મૂકી જ દેવાની. એક વ્યક્તિ પણ મને અનુકૂળ થાય અપેક્ષા મૂકી, પહેલા હું એને સંપૂર્ણ અનુકૂળ થઈ જાઉં. Let us give him or her a chance to change. We want to use force to change a person. Don't use force. Use quality and values to change a person. આ વિચારધારામાંથી કેટલા બધા ડિવોર્સિસ બચી ગયા છે. આ વિચારધારામાંથી કેટલી બધી બિઝનેસ પાર્ટનરશિપ બચી ગઈ છે. આ આ વિચારમાંથી ઘણા બધા ફેમિલીનું ડિસઇન્ટિગ્રેશન બચી ગયું છે. Don't expect others to change. First change yourself, others will follow. આ વ્યક્તિને મારી સાથે તકલીફ છે, એ મારા કયા વિચાર કે મારા કયા ટેવ કે સ્વભાવના લીધે હું એને અનુકૂળ નથી આવતો, એ ચેક કરીને આપણે ચેન્જ કરવો પડે.
એટલે પહેલો મોટો એટીટ્યુડ એ કાઢી નાખવાનો કે હું બરોબર જ છું. પહેલો કયો એટીટ્યુડ કાઢી નાખવાનો? કે I am perfect and I am okay. Am I right or wrong? So repeat with me what I say. I am not perfect. મજા આવી આ વાક્યમાં? આમાં ઘણા બધાને ઈગો ડિફ્લેક્ટ કરવો પડશે. હા, સાથે પેરેલલ જ વાક્ય ચાલે, આઈ એમ ઇમ્પરફેક્ટ. બસ આટલું તમે તમારા સ્પાઉસ સાથેના રિલેશનમાં મગજમાં રાખજો, તમારા બિઝનેસ પાર્ટનર સાથેના રિલેશનમાં મગજમાં રાખજો, કોઈ પણ વર્કિંગ કલીગ સાથે રાખજો. અમારા ગુરુ મહંત સ્વામી મહારાજ છે, જર્મની ગયેલા નાઇન્ટીન એટી સિક્સમાં, જ્યારે અમે ગાંધીનગરનું અક્ષરધામ બનાવી રહેલા ત્યારે. એટલે પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી મહંત સ્વામી મહારાજને અમારા સંતો દુનિયાના ઘણા બધા દેશોમાં મ્યુઝિયમ્સ, મ્યુઝિયમના ક્યુરેટર્સ એને મળવા માટે ગયેલા, ટુ લર્ન ફ્રોમ ધેમ કે આપણે આપણી વસ્તુ કેવી રીતે સારી રીતે પ્રેઝન્ટ કરી શકીએ, પ્રેઝન્ટિંગ ટેકનિક્સ જોવા માટે. તો એમ કરતા કરતા જર્મની પહોંચે ને ત્યાં સ્ટટગાર્ટ ગયેલા. સ્ટટગાર્ટમાં મર્સિડીઝ બેન્ઝની ફેક્ટરી છે, the mother factory. એ ત્યાં વિઝિટ કરી તો એક ગાઈડ છે એ અમને સંત અમારા સંતોની ટીમને ગાઈડ કરતા હતા. એમાં નવી નવી ટેકનોલોજી બતાવે અને વારે વારે એમ કે આ વસ્તુ અમે બનાવીએ છીએ એ હ્યુમન પ્રોટેક્શન માટે છે બેઝિકલી. અમે એમણે બતાવ્યું કે એક્સિડન્ટ થાય તો સ્ટિયરિંગ અને ડ્રાઈવરની છાતીની વચ્ચે કુશન આવી જાય, જે હવે તો બધી ગાડીઓમાં છે, પણ નાઇન્ટીન એટી સિક્સમાં મર્સિડીઝે ઇન્ટ્રોડ્યુસ કરી તે બહુ નવી વાત હતી. એટલે કે એરબેગ. એટલે કે આ કુશનના લીધે પેલું સ્ટિયરિંગ છે ડ્રાઈવરને છાતીમાં વાગે નહીં, નહીં તો નોર્મલી લંગ્સ તૂટી જાય, પાંસળી તૂટી જાય, માણસ મરી જાય. એટલે કે હ્યુમન પ્રોટેક્શન અમારી માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, સેફ્ટી is important. એટલે બધા બહુ ઇમ્પ્રેસ થઈ ગયા અને એને એ ટેકનિક કરી બતાવી. ત્યાં એ લોકો જર્કથી એ ઊભું કરે આર્ટિફિશિયલ બેંગ, અને એ રીતે ઊભું કરે અને પછી બલૂન સ્પ્રાઉટ આઉટ થાય, એરબેગ એ દેખાડે. એટલે ડમી એક્સપેરિમેન્ટ કરીને દેખાડ્યું એટલે બધા બહુ ઇમ્પ્રેસ થયા. એટલે અમારા એક સંતે પ્રશ્ન પૂછ્યો ગાઈડને કે actually who creates the accident, the car or the driver? Accident કોણ કરે છે, ડ્રાઈવર કે કાર? એટલે પેલા કીધું કે ઓફકોર્સ તો ડ્રાઈવર જ કરે છે. એટલે અમારા સંતે કીધું કે આ ટેકનોલોજી તમે ઇમ્પ્રૂવ કરો છો એ બહુ જ સારી વાત છે, ટેકનોલોજી તો દિવસે દિવસે ઇમ્પ્રૂવ થવી જ જોઈએ, પણ સાથે માણસ પણ ઇમ્પ્રૂવ થવો જોઈએ. પછી અમારા સંતોએ કીધું કે you improve the technology, we improve people.
એટલે ગમે તેટલી, my point number two in thinking different is, ગમે તેટલી સારી ટેકનોલોજી માણસના હાથમાં આવશે, પણ જ્યાં સુધી માણસ સુધરેલો નહીં હોય ને ત્યાં સુધી એ ટેકનોલોજીનો ખોટો ઉપયોગ થશે જ. એઆઈ નો થવા માંડ્યો, ડોક્ટર વીડિયો બનવા માંડી અને બહુ મોટા એક કેબિનેટ મિનિસ્ટરની બની બે દિવસ ત્રણ દિવસમાં. ડોક્ટર વીડિયો છે, ફેક, ડીપ ફેક, ખબર પડી જાય, પણ એક વખત કલાક બે ચાર કલાક માટે તો એ ધમાલ મચાવી જ દે. પછી ચાર પાંચ કલાકે બધી ક્લેરિટી ફરવા માંડે સોશિયલ મીડિયામાં, ગવર્મેન્ટ તરફથી, વોટએવર. પણ ડીપ ફેક જો, એટલે ટેકનોલોજી સારામાં સારી વસ્તુ છે, પણ માણસની બુદ્ધિમાં સંસ્કાર નહીં હોય ને તો ટેકનોલોજીનો દુરુપયોગ થશે જ. અત્યારે આપણે ડર એ જ છે કે ન્યુક્લિયર વેપન્સ અથવા તો ડર્ટી વેપન્સ ટેરરિસ્ટના હાથમાં ક્યાંય ન આવી જાય. બહુ જ મોટું જોખમ છે આ. એટલે થિંક ડિફરન્ટમાં આપણે આ વાત છે કે I need a change, I can change, I can change positively and I can change for the betterment of my own life. એટલે આપણે પહેલો મુદ્દો શું સમજતા હતા? મારામાં સુધારો જરૂરી છે અને શક્ય છે. હવે સુધારાથી કેટલો ફેર પડે છે? એક બહુ જ સરસ પુસ્તક મેં કોરોના ટાઈમ્સમાં વાંચ્યું, એવરી મેન્સ મિશન. એક લેડી ઓથર છે રેબેકા બિયર્ડ, એને લખ્યું છે. એ પોતે સાયકેટ્રિસ્ટ છે, એ પોતે એ લેડી સોશિયલ કાઉન્સેલિંગ કરે છે. એમણે પોતાના જ અનુભવ એક લખ્યો છે આ પુસ્તકમાં કે કોઈ પિસ્તાલીસ પચાસ વર્ષની એક લેડી મારી પાસે કાઉન્સેલિંગમાં આવી. રેબેકા બિયર્ડ લખે છે કે after my talk, after the seminar, the lady from the audience, she approached me and she said કે I want to meet you personally. એટલે રેબેકા બિયર્ડે કીધું, કાલે સવારે તમે દસ વાગે ઓફિસમાં આવો. અપોઇન્ટમેન્ટ આપી. એટલે બીજે દિવસે દસ વાગે આ લેડી અમને મળવા માટે ગયા. આ લેડીએ રેબેકા બિયર્ડને કહ્યું કે મને છે ને ઘર કરતા ઓફિસમાં વધારે મજા આવે છે. એટલે અમને પૂછ્યું કેમ? એટલે બધી એમણે વાત કરી કે ઘરે મને મારું કન્સિડરેશન બરોબર નથી, હું ઘરમાં મેઇન બ્રેડ વિનર છું તો મને જોઈએ એવું રિસ્પેક્ટ નથી મળતું, મારો એટીટ્યુડ અમુક સચવાતો નથી, બધા મને બધાની સાથે જેવા જ ગણે છે, ઓફિસમાં હું સીઈઓ છું એટલે કમાન્ડિંગ પોઝિશનમાં છું, હું કહું એ થાય, મને લોકો રિસ્પેક્ટ આપે, સામેથી ગુડ મોર્નિંગ કે. એટલે ઘર કરતા ઓફિસમાં વધારે મજા આવે છે. ઘણાને આવું હોય છે, એના જુદા જુદા કારણો હોય, પણ ઘર કરતા ઓફિસમાં વધારે મજા આવે. અને વાઇસે વર્સા હોય છે, આપણે ઘરેથી સવારે નવ વાગે નીકળે એટલે પાછળ ઘરે બધા બહુ રાજી થાય, ખાઈશ છ વાગ્યા સુધી ચિંતા નહીં આવે.
નવ વાગે ઘરેથી નીકળે એટલે ઘરમાં બધા રાજી કે હવે સાંજે છ વાગ્યા સુધી, એક્ઝેક્ટ શબ્દ બોલો, શાંતિ. પાછી એ તો સારો શબ્દ, તો શું કે છ વાગ્યા સુધી માથાકૂટ. અચ્છા, ખબર છે એક્ઝેક્ટ. હા, જસ્ટ અ લાઇટર મોમેન્ટ છે, આ તો આનંદ માટેની વાત છે. પછી રેબેકા બિયર્ડે બહુ એમની સાથે ડિટેલમાં ચર્ચા કરી અને પછી ખબર પડી કે આ વ્યક્તિને ઘરના ફેમિલી મેમ્બર્સ પાસેથી અપેક્ષા ઘણી બધી છે કે હું મેઇન બ્રેડ વિનર છું તો ઘરમાં હું જઉં ત્યારે મને રિસ્પેક્ટફુલી બધાએ સ્માઇલ આપવી જોઈએ, હું ઓપિનિયન આપું એ કન્સિડર કરવું જોઈએ. ફોર એક્ઝામ્પલ કે સમરમાં આપણે ક્યાં જવું છે ટૂરમાં, તો હું જે સજેસ્ટ કરું સ્થાન એ બધાએ સ્વીકારવું જોઈએ. આવી અંદર અંદર ઈચ્છા રહે છે. બહુ જ સરસ સલાહ એમણે આપી. કામ પુસ્તકનું નામ જ સરસ છે, એવરી મેન્સ મિશન. બધાનું આ મિશન તો છે જ. શું એમને સલાહ આપી કે પહેલા તમે ભૂલી જાઓ કે you are the principal happiness giver in the house. તમે પ્રિન્સિપલ બ્રેડ વિનર છો પણ પ્રિન્સિપલ હેપીનેસ ગીવર નથી. કેમ? તમારા ઘરમાં એક નાનું દોઢ એક દોઢ વર્ષનું નાનું બાળક, એની ઇનોસન્ટ સ્માઇલમાં પણ ઘરમાં હેપીનેસ ફેલાવાની તમારા પૈસા જેટલી જ તાકાત છે.